આ જ મુદ્દે જ્યારે ગાઈડલાઇન્સ બહાર પાડવામાં આવી છે, શું વધુ વિગતો છે? સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે ગાંધીનગરથી લાઈવ જોડાયા છે. નિકુંજ, હવે જે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, કઈ ગાઈડલાઇન્સ શું કહી રહી છે આ મુદ્દે જણાવશો?
જી, જે ગિફ્ટ સિટીની અંદર Liquor Permmission આપવામાં આવી છે તેની ગાઈડલાઇન પ્રક્રિયા હાલ બની રહી છે. સંભવિત રીતે 30-31 ડિસેમ્બર સુધીમાં તેની સંપૂર્ણ ગાઈડલાઇન જે છે તે જાહેર કરવામાં આવશે. પરંતુ અત્યાર સુધીમાં નશાબંધી અને આબકારી વિભાગ તરફથી જે જે વિષયોને લઈને સ્પષ્ટતા કરવામાં આવી છે તેની મહત્વની માહિતી જે છે તે Gujarat First પાસે છે અને તેમાં જે ગિફ્ટ સિટીની અંદર ડુ અને do nots, એટલે કે શું કરી શકાશે, શું નહીં કરી શકાય તે અંગે ઘણી છણાવટ જે છે તે નશાબંધી અને આબકારી વિભાગ તરફથી કરવામાં આવી છે. એક એફએક્યુ નશાબંધી આબકારી વિભાગ તરફથી તૈયાર કરવામાં આવ્યું છે કે જેમાં કયા કયા પ્રકારની પ્રોસિજર જે છે તે અનુસરવાની રહેશે. સૌથી પહેલાં તો FL3 licence મેળવવાની વાત છે. ખાસ અત્યાર સુધી FL1, FL2 licence જે છે તે ગુજરાતની અંદર મળતા હતા, પરંતુ ગિફ્ટ સિટીની અંદર FL3 licence જે છે તે ઇસ્યુ કરવામાં આવશે. તો જે એફએક્યુ નશાબંધી તરફથી જે ડિક્લેર કરાઈ છે તેની અંદર જે તે હોટલ, ક્લબ, રેસ્ટોરન્ટ નિયત અંતર્ગત જરૂરી દસ્તાવેજી પુરાવા સાથે નિયામક નશાબંધી સમક્ષ તેને અરજી કરવાની રહેશે અને જરૂરિયાત પ્રમાણેની ચકાસણી બાદ નશાબંધી આબકારી વિભાગ તરફથી ગિફ્ટ સિટીને આ જે પણ રેસ્ટોરન્ટ, જે પણ ક્લબ જે છે તેને FL3નું લાયસન્સ જે છે તે ઇસ્યુ કરવામાં આવશે. બીજો એક વિષય છે કે હાલમાં health permit, visiting permit, tourist permit સહિતના જે લીકર ધારકો છે તેમને ગિફ્ટ સિટી ખાતેથી આ પ્રકારનું લીકર મળી શકશે કે નહીં? તો ગિફ્ટ સિટી ખાતે અધિકૃત રીતે કામ કરતા કર્મચારીઓ જે છે, અધિકૃત રીતે મુલાકાતીઓ છે, તેમને જ ગિફ્ટ સિટીમાંથી લીકરનું સેવન કરવા માટેની પરમિશન મળશે. જે વિદેશી ટુરિસ્ટરો છે, આ ઉપરાંત બહારના રાજ્યોમાંથી આવે છે અથવા તો જેમની હેલ્થ પરમિટ છે તેવા લોકો ગિફ્ટ સિટીમાંથી લીકરનું સેવન નહીં કરી શકે. અલગ અલગ જે પ્રશ્નો છે તેની છણાવટ નશાબંધી આબકારી વિભાગ તરફથી કરવામાં આવી છે. આ ઉપરાંત ત્રીજો વિષય એ છે કે ગિફ્ટ સિટીમાં કામ કરતા કર્મચારીઓને લીકર એક્સેસ પરમિટની મંજૂરી કોણ આપશે? તો તે માટે પણ ગિફ્ટ સિટીના અધિકૃત અધિકારીઓ જે છે તેના તરફથી ખરાઈ કરવામાં આવશે કે આ વ્યક્તિ ગિફ્ટ સિટીની અંદર કામ કરે છે અને તેને લીકર માટેની પરમિશન એટલે કે પરવાનગી જે છે તે આપવાની બને છે.
આ ઉપરાંત ગિફ્ટ સિટીમાં આવતા અધિકૃત મુલાકાતીઓને ટેમ્પરરી પરમિશન, જે ટેમ્પરરી લીકર પરમિશન જે છે તે પણ કોણ આપી શકશે તે માટે પણ નશાબંધી આબકારી વિભાગ તરફથી જે એફએક્યુ જાહેર કરવામાં આવી છે તેમાં દર્શાવ્યું છે કે ગિફ્ટ સિટીના જે તે કર્મચારીના એચઆર હેડ, જવાબદાર અધિકારીઓ દ્વારા કરવામાં આવતી ભલામણના આધારે આ પ્રકારની પરવાનગી જે છે તે આપવામાં આવશે. તેમજ મુલાકાતીઓ સાથે સંબંધિત કંપનીના લીકર એક્સેસ પરમિટ ધરાવતા જે કર્મચારી છે તેનું અહીં તેમનું જે લખાણ જે છે તે માન્ય રહેશે અને તે કર્મચારી જ આ લીકર પરમિટ ગિફ્ટ સિટીની અંદર મેળવી શકશે. અલગ અલગ 17 પ્રકારના આ નિયમો અથવા તો એફએક્યુ જે છે તે ખાસ નશાબંધી આબકારી વિભાગ તરફથી બનાવવામાં આવ્યા છે, કરવામાં આવ્યા છે, જેમાં અલગ અલગ બાબતોનો જે છે તે દિશા નિર્દેશ કરવામાં આવ્યો છે. આ મારી પાસે જે છે તે નશાબંધી આબકારી વિભાગ તરફથી જાહેર કરવામાં આવેલું એફએક્યુ છે. ખાસ કરી એફએલ લાયસન્સ ધરાવતા સ્થળે કોણ પ્રવેશ કરી શકશે તે એક મહત્વનો પ્રશ્ન છે. તો તેમાં અત્યારે જે દર્શાવ્યું છે તે પ્રકારે લીકર એક્સેસ પરમિટ અને ટેમ્પરરી પરમિટ ધારક જ જરૂરી ખરાઈ કર્યા બાદ તેની અંદર પ્રવેશ મેળવી શકશે, એટલે કે જે લીકર શોપ છે ત્યાંની વાત થઈ રહી છે. વિદેશી દારૂનું સેવન કરનાર વ્યક્તિ સેવન કર્યા બાદ વાહન ચલાવી શકશે. એક મોટો પ્રશ્ન હતો કે ખાસ ત્યાં લીકર માટેની, દારૂ પીવા માટેની પરમિશન ગિફ્ટ સિટીની અંદર તો આપવામાં આવી, પરંતુ ત્યાં દારૂનું સેવન કર્યા બાદ તે વાહન ચલાવી શકે કે નહીં? તો તેમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે ના, વિદેશી દારૂનું સેવન કરનાર વ્યક્તિ સેવન કર્યા બાદ વાહન જે છે તે નહીં ચલાવી શકે, ન તો ગિફ્ટ સિટીના ટેરેટરી વિસ્તારની અંદર અને ન તો ગિફ્ટ સિટી ટેરેટરીની બહાર. લીકર સેવન કરવા ઉપર ઉંમર મર્યાદા જે છે તે 21 વર્ષ રાખવામાં આવી છે, એટલે કે 21 વર્ષ કરતાં ઉપરના વયમર્યાદાનો વ્યક્તિ હશે તો જ તેને ગિફ્ટ સિટીની અંદર અધિકારી અથવા તો મુલાકાતી તરીકેનું લીકર માટેનું પરવાનગી જે છે તે આપવામાં આવશે. પરમિટ લેનાર કયા કાયદાનું પાલન કરવાનું રહેશે તે એક મહત્વનો પ્રશ્ન હતો. તો તેમાં liquor access permit, temporary permit અને FL3 licence ધારકોએ કેન્દ્ર અને રાજ્ય સરકારના પ્રવર્તમાન તમામ કાયદાઓ જે છે તેનું પાલન તેમને કરવું પડશે, ભલે તેમને ગિફ્ટ સિટીની અંદર આ પ્રકારની પરવાનગી આપવામાં આવી હોય. હાલમાં વિઝિટર અને ટુરિસ્ટ પરમિટ અંગે શું જોગવાઈ છે એ પણ અહીં આ જે એફએક્યુ જાહેર કરવામાં આવ્યું છે તેની અંદર દર્શાવવામાં આવ્યું છે. તો અલગ અલગ જે પ્રાથમિક બાબતો છે, ફરી એકવાર કહી દઉં કે આ સંપૂર્ણ એસઓપી નથી, સંપૂર્ણ એસઓપી હજી બની રહી છે, પરંતુ અમુક મહત્વના જે વિષયો હતા, અમુક મહત્વના જે પ્રશ્નો હતા તે સંદર્ભે નશાબંધી અને આબકારી વિભાગ તરફથી આ 17 મુદ્દાની એફએક્યુ જે છે તે જાહેર કરવામાં આવી છે, જેની અંદર ગિફ્ટ સિટીની અંદર લીકરના સેવનથી લઈને કયા પ્રકારના નિયમો હશે, કયા પ્રકારના નિયમોનું પાલન કરવું પડશે, કયા નિયમોના આધારે જે તે હોટલ, રેસ્ટોરન્ટ અથવા તો જે તે વ્યક્તિને દારૂના સેવન માટેની પરવાનગી મંજૂરી આપવામાં આવશે તે અંગેની બાબતો અહીં દિશા નિર્દેશ કરવામાં આવી છે. આ માત્ર 17 મુદ્દાઓ છે. સંપૂર્ણ SOP જે છે તે ગૃહ વિભાગના એક કમિટી બનાવવામાં આવી છે, જેમાં ગૃહ વિભાગના અગ્ર સચિવ છે, આ ઉપરાંત ગાંધીનગર કલેક્ટર છે, બીજા અન્ય નશાબંધી આબકારી વિભાગના પણ અધિકારીઓ છે. 5 સભ્યોની આ કમિટી છે જે સંપૂર્ણ SOP હાલ તૈયાર કરી રહી છે. પણ 17 જેટલા મહત્વના જે મુદ્દાઓ છે તેનું એક FAQ નશાબંધી આબકારી વિભાગ તરફથી જાહેર કરવામાં આવ્યું છે કે જેમાં કયા પ્રકારના મહત્વના વિષયો છે તેની છણાવટ કરવામાં આવી છે અને સંભવિત રીતે જે માહિતી મળી રહી છે તેના આધારે લગભગ 31 ડિસેમ્બર પહેલા રાજ્ય સરકાર તરફથી ગિફ્ટ સિટીની અંદર જે દારૂની પરવાનગી અંગેનો જે નિયમ બનાવવામાં આવ્યો છે, છૂટછાટ જે આપવામાં આવી છે તે અંગેની સંપૂર્ણ SOP જે છે તે જાહેર કરવામાં આવશે.
આભાર નિકુંજ, સમગ્ર વિગતો બદલ.